નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાની છે કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે મિત્રો ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે આપણે વાત કરીશું કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો. તો ચોવીસ કલાક દરમિયાન કુલ બસો ને તેતાલીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે વલસાડના કપરાડાની અંદર બસો ને સડસઠ મિલીમીટર એટલે કે દસ પોઈન્ટ એકાવન ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય સાબરકાંઠાના પોશીનાની અંદર એકસો ને ત્રેપન મિલીમીટર એટલે કે છ પોઈન્ટ બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય વલસાડના ધરમપુરની અંદર એકસો ને આડત્રીસ મિલીમીટર એટલે કે પાંચ પોઈન્ટ તેતાલીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય પાટણના રાધનપુરની અંદર એકસો ને અઢાર મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ પોસઠ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય વલસાડના ઉમરગામની અંદર એકસો ને ચૌદ મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ ઓગણપચાસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. કચ્છના ભચાઉની અંદર એકસો ને અગિયાર મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. બનાસકાંઠાના લાખણીની અંદર એકસો ને ચાર મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ નવ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના તાલોદની અંદર એકસો ને બે મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. બનાસકાંઠાના પાલનપુરની અંદર નવ્વાણું મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ નેવું ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો બીજા વિસ્તારો બીજા વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટા નોંધાયા હતા. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો જે સિસ્ટમ અત્યારે છે તે મિત્રો મજબૂત બની ગઈ છે અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને આ સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને દક્ષિણ રાજસ્થાનની ઉપર આ સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. એટલે કે આ સિસ્ટમ મજબૂત બની અને ડિપ્રેશન લેવલમાં ફેરવાઈ ગઈ છે અને ઝડપથી અરબ અરબ સાગરનો સપોર્ટ મળી રહ્યો છે અને અરબ સાગર તરફથી ઝડપથી આ સિસ્ટમ છે તે પવનો ખેંચી રહી છે અને આ સિસ્ટમ મજબૂત થઈ અને આ સિસ્ટમની અસરથી ગુજરાતમાં તમે જોઈ શકો છો કે ઝડપથી પવનની ગતિ વધી રહી છે. મિત્રો, ગુજરાતના લાઈવ સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં વાદળો જોવા મળી રહ્યા છે અને મિત્રો જે છે તે તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોની અંદર વાદળો જોવા મળી રહ્યા છે, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાદળો જોવા મળી રહ્યા છે અને જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે ત્યાં પણ વાદળો જોવા મળી રહ્યા છે અને કચ્છના ઘણા વિસ્તારોની અંદર વાદળો જોવા અત્યારે મળી રહ્યા છે ડિપ્રેશન સિસ્ટમની અસરથી. તો મિત્રો, આઠસો પચાસ એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો ડિપ્રેશન સિસ્ટમ છે તે મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા ઉપર સક્રિય છે અને દક્ષિણ રાજસ્થાનના વિસ્તારો ઉપર સક્રિય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ડિપ્રેશન સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા ઉપર સક્રિય છે અને તેનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન તમે જોઈ શકો છો કે આ વિસ્તારો સુધી આવી રહ્યું છે. અને મિત્રો, આ સિસ્ટમ ઝડપથી અરબી સમુદ્રના પવનો ખેંચી રહી છે આ તરફ અને મિત્રો ગુજરાતની અંદર પવનની ગતિમાં વધારો પણ જોવા મળી રહ્યો હશે.
સાતસો એચપીએ પર પવનનો ચાર્ટ જોઈએ તો મિત્રો જોઈ શકાય કે જે સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન છે તે અરબી સમુદ્રના ભાગો સુધી લંબાઈ રહ્યું છે. તમે મેપમાં જોઈ શકો છો કે મિત્રો, આ સિસ્ટમનું જે બહોળું સર્ક્યુલેશન છે તે અરબી સમુદ્રના ભાગો સુધી આવી રહ્યું છે, એટલે કે મિત્રો અરબ સાગર સુધી છે તે બહોળું સર્ક્યુલેશન સિસ્ટમનું લંબાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ વિસ્તારો સુધી સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન આવી રહ્યું છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે સાત સપ્ટેમ્બર અને આવતીકાલે આઠ સપ્ટેમ્બર સવાર સુધીની આગાહી જોઈએ તો મિત્રો, શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો હજુ પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે, એટલે કે એકથી લઈ અને ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોની અંદર, આ જિલ્લાઓની અંદર પડી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો એકથી લઈ અને પાંચ, છ, સાત ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોની અંદર પણ પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આજે વધારે શક્યતા રહે છે અને ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદની શક્યતા છે અને એકથી લઈ અને દસ ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોની અંદર પડી શકે છે. ગમે તે જિલ્લાની અંદર એકથી દસ ઇંચ સુધીનો આ વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે, કેમ કે સિસ્ટમ હવે મજબૂત બની અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. તો હવે આપણે વાત કરીશું કચ્છની. તો કચ્છની અંદર પણ મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને મિત્રો કચ્છની અંદર પણ એકથી લઈ અને આઠથી આઠ ઇંચ સુધીનો વરસાદ અમુક વિસ્તારોની અંદર પડી શકે છે અને મિત્રો અમુક વિસ્તારોની અંદર એકથી લઈ અને પાંચ છ ઇંચ સુધીનો વરસાદ અમુક વિસ્તારોની અંદર પડી શકે છે. બીજા વિસ્તારોની અંદર પણ મિત્રો એકથી બે ઇંચ સુધીના વરસાદ કચ્છની અંદર પણ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ અને ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ અમુક વિસ્તારોની અંદર પડી શકે છે. કેમ કે મિત્રો જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે હવે મજબૂત બની છે અને અરબી સમુદ્રના પવનો છે તે સીધા જે દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ આ વિસ્તારોની અંદર ઝડપથી પસાર થઈ રહ્યા છે, તેના કારણથી આ વિસ્તારોની અંદર પણ મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.